જેમ કેમ કઈ.
यहाँ पे धोनी का बेहतरीन शॉट और ये छक्का।
તો અત્યારે હાલ અમે થંડર બેમાં છીએ અને અહીંયા જે આપણા ગુજરાતી છે, ઇન્ડિયન્સ છે, કોમ્યુનિટી ઘણી મોટી છે અને ખાસ કે સામાન્ય છે કે cricket બધા રમે જ છે. તો અહીંયા કેવી રીતે cricket આ લોકોએ શરૂઆત કરી, આ લોકોને સરકારે જ અહીંની ગ્રાઉન્ડ બનાવી આપ્યું છે અને અહીંયા cricket club શરૂ કર્યું છે, તો એના વિશે વાત કરીએ. ગ્રાઉન્ડ કેવું છે એ બતાવીએ તમને આ વ્લોગમાં અને કેટલા લોકો રમે છે, કેવી રીતે શરૂઆત કરી, બધી જ વાત કરીએ.
વીકમાં બે વાર સિટી આવીને તમારું ગ્રાસ અને બાઉન્ડ્રી લાઇન્સ દોરી જાય છે. પૂરું maintenance throughout the year સિટીના અંદર આવે છે. જે બી નવા નવા લોકો, સ્ટુડન્ટ્સ આવે છે અને જે ક્લબ જોઈન કરે છે, ક્લબમાં જે જૂના માણસો છે એ અહીંયા થંડર બેમાં છેલ્લા 5-6 વર્ષથી રહે છે. તો ઓબ્વિયસલી થોડા રેફરન્સીસ, જોબ માટેના રેફરન્સીસ, તમારે એક ગ્રુપ બનાવવું, એક સર્કલ બનાવવું, અહીંયા કનેક્શન બહુ જરૂરી છે કેનેડામાં તમે અગર રહેતા હોય તો. તો એનો બી એક બહુ મોટો ફાયદો થાય છે કે તમે આવીને નવા નવા માણસોને મળો, આજુબાજુ પૂછપરછ થાય એમની આજુબાજુ, લાઈક તમે એમાંથી તમે થોડા ઘણા આગળ વધી શકો કે કોઈની જોબ પર ક્યાંક વેકેન્સી હોય તો તમે એકબીજાની પૂછપરછથી એક સારા રેફરન્સ બનાવીને તમે તમારી જોબ જલ્દી લાગી શકે છે.
તો હું અહીંયા થંડર બેમાં આવ્યો એટલે મને મારો મિત્ર શુભ મળ્યો. એણે કહ્યું કે અમે અહીંયા ક્રિકેટે રમીએ, એટલે મારા માટે તો સૌથી પહેલાં અચંબો જ હતો. મેં કીધું આવું આશ્ચર્ય થયું કે અહીંયા cricket રમે છે આ બધા. તો શુભ, મને થોડીક કહે કે કેવી રીતે તમે બધા અહીંયા શરૂ કર્યું ને ગ્રાઉન્ડ કેવી રીતે આ તમે લાયા ને?
એટલે લાસ્ટ યર અમે રમતા હતા, બેઝબોલના ગ્રાઉન્ડમાં રમતા હતા અને ત્યાં એવું હતું કે રૂલ્સ હતા કે આપણે પહેલાં થોડું રજિસ્ટ્રેશન કરવું પડે અને પછી તમે રજિસ્ટર કરો પછી તમને રમવા મળે.
હમ હમ
તો અમે રજિસ્ટર કર્યા વગર એમને એમ ઘૂસી જતા હતા ક્રિકેટના ગ્રાઉન્ડમાં રમવા માટે.
હમ
તો સિટીવાળા, થંડર બે ઓફ સિટીવાળા, ગવર્મેન્ટવાળા આવ્યા, અમને 4-5 વાર નોટિસ કર્યું,
अच्छा शॉट, लेकिन क्या वहां पे फील्डर मौजूद?
હા.
પછી અમને રમવાની તો પહેલાં ના પાડી.
बॉल स्लो हो गई वहां पे आउटफील्ड।
હમ
પછી અમે રમવા લાગ્યા, પછી એમને કીધું કે તમને અમે ગ્રાઉન્ડ બની આપીએ, તમારી પાસે ક્લબને બધું હોય તો.
वैसे बॉल आउटफील्ड तेज है, लेकिन शायद नए बॉल की वजह से आउटफील्ड
હમ
તો અમે અહીંયા ક્લબ બનાવ્યું છે અને એ લોકોએ અમને સ્પેશિયલ અહીંયા મસ્ત ગ્રાઉન્ડ બનાવી આપ્યું, તમે જોઈ શકો છો.
यहाँ पे स्लो।
આ ગ્રાઉન્ડ છે.
3 over 23 run 1 wicket.
તો આખું cricket ground proper છે એમ ને?
Very nice over by Harshit. And Ashish भाई अभी तक नील थोड़े महंगे साबित हुए फॉर वॉरियर्स।
આપણે ત્યાં ઘણા બધા આટલું તો જોરદાર નથી હોતું. તો તમે કેવી રીતે ક્યારે ટાઈમ કાઢીને રમતા હો છો, શું છે?
11 रन दे चुके हैं आशीष भाई अपने ओवर में 6 रन दिए हैं, शोभाइन अपने ओवर में 6 रन दिए विद 1 एक्स्ट्रा रन।
પછી અમને સ્પોન્સર્સ મળ્યા છે, કેમ કે અહીંયા બધા ગુજરાતી ઓનર્સ હોય એટલે અમને એમને વાત કરી અને એ લોકોને વાત કરી તો એ લોકોએ અમને સપોર્ટ કર્યો અને પછી અમને એ લોકોએ કોઈ સ્પોન્સરે 2000 આપ્યા, કોઈ સ્પોન્સરે 1500 આપ્યા, એમ કરી કરીને, હા, $1500 આપ્યા, એમ કરી કરીને અમને બધી રીતે મહેનત કરાવી અને અમને કીટ્સ આપી, અમારી ટી શર્ટ્સ ને બધું, અને પછી અમે રમવાનું સ્ટાર્ટ કર્યું.
હમ હમ ડોલર. હમ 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 ઓકે, તો પછી આમને ઇન્ટ્રોડ્યુસ કરાવો, કોણ છે?
આ મિલનભાઈ છે, એ જે બધું હેન્ડલ કરે છે ગુજરાત ટાઇટન્સ cricket ક્લબને અને કેપ્ટન છે.
કેમ છો મિલનભાઈ?
એકદમ આનંદ આનંદ સર.
Thank you, thank you sure.
તો મિલનભાઈ જોડે વાત કરીએ આપણે.
સો મારું નામ ધ્રુવ પટેલ છે અને હું પ્રોપર ઇન્ડિયા ગુજરાતથી બિલોંગ કરું છું, અમદાવાદથી. સો થંડરબેમાં આવતા મને 2 વર્ષ થયા. સો લાઈક હું પણ આવી રીતે નોર્મલ એક સ્ટુડન્ટ હતો, લાઈક રોજ જોબ કરી કરીને લાઈક અમે લોકો કંટાળી જઈએ, તો અમે વિચારતા કે કંઈ કરવું જોઈએ એક્સાઇટમેન્ટમાં. તો પછી હું મારા સિનિયર્સ અમે મળ્યા ત્યારે ખબર પડી કે આ લોકો અહીંયા cricket આવી રીતે ગેમ રમે છે. પછી પહેલું વર્ષ અમે લોકો અંદર અંદર રમતા હતા. પછી ધીરે ધીરે અમે લોકોએ અપ્રોચ કર્યા સ્પોન્સર્સને કે અમને સ્પોન્સર કરે તો અમે લોકો બહાર રમવા જઈએ. અમે હમણાં ટીમિન્સ રમવા ગયા, અહીંયા એક બીજી પ્રો સિટી છે ત્યાં, તો ત્યાં અમે લોકો કપ જીતીને આવ્યા. અને અમે લોકો અહીંયા પોતે ઓર્ગેનાઇઝ કરીએ છીએ. છ ટીમો છે અને 80 છોકરાઓ છે, જે લોકો ટીમ ડિવાઈડ કરીને અમે રમીએ છીએ. અને ડોમિનો સ્પોન્સર છે એમાંનામાં બધા દર થર્સડે અને ફ્રાઈડે એમનો ટાઈમ કાઢીને રમવા આવે છે અને એ લોકો લાઈક પોતે ફ્રેશ પણ થાય છે. અને એની સિટી અમને બધી રીતે સપોર્ટ કરે છે, અમને ગ્રાઉન્ડ અલોકેટ કર્યું છે અને અમને બધી રીતે પ્રોવાઈડ કરે છે.
અરે સાગરભાઈ, પહેલેથી વાત કરું અગર cricket ની તો 2019થી રમવાનું ચાલુ કર્યું હતું. આવી જ રીતે ફ્રી ટાઈમમાં પાંચ છ પાંચ છ જણા બંને ટીમમાં અમે લોકો રમતા હતા. અમારી જોડે એક બેટ હતું અને આવી રીતે જ માંગીને બોલ લાવેલા અને એવી રીતે ચાલુ કર્યું હતું.
હમ
We never thought, અમે એ લોકોએ ક્યારે બી વિચાર્યું નહોતું કે અમારા લોકો જોડે પોતાનો ક્લબ હશે, અંદર છ સાત ટીમ્સ હશે, અમારી જોડે સ્પોન્સર્સ હશે, અમારી જોડે પોતાનું ગ્રાઉન્ડ હશે.
હમ હમ હમ
અને આ વર્ષે બધું જ અમારું ડ્રીમ કમ્પ્લીટ થયું, તો અમારા બધા પ્લેયર બહુ ખુશ છે આ વર્ષે, because અઠવાડિયાના સાતે સાત દિવસ
હમ
તમે એટલીસ્ટ રમી શકો છો. અહીંયાની લાઈફ એવી છે કે અહીંયા તમે સાતે સાત દિવસ કામ કરો અને પછી એકબીજાને મળો બી નહીં.
હમ
ઇન્ડિયામાં તો કેવું હોય કે તમે બહાર જતા રહ્યા, તમારા ભાઈબંધો જોડે માર્કેટમાં જતા રહ્યા, તમે આંટો મારવા જતા રહ્યા, ફરવા જતા રહ્યા.
હમ હમ
અહીંયાની એવી લાઈફ છે નહીં. લોકો ભણવામાં અને જોબમાં એટલા બિઝી હોય છે.
હમ
સો આ રમવાના બહાને અમે લોકો એકબીજાને મળી શકીએ છીએ. આ એક અમારી ફેમિલી જેવું બની ગયું છે કેનેડાના અંદર કે અમે લોકો વીકમાં એટલીસ્ટ 3થી 4 વાર એકબીજાને મળી શકીએ છીએ.
હમ
અને અહીંયા સમર બહુ ટૂંકો હોય છે, 3 મહિનાનો સમર હોય છે, તો વિન્ટરમાં અમે લોકો ઇન્ડોર બી પ્લાન કરીએ છીએ. ઇન્ડોર ટુર્નામેન્ટ બી જીતેલા લાસ્ટ યર અહીંયા સિટીની જે ત્રણ ચાર મેઇન ટીમ્સ છે એના અંદર.
હમ હમ.
તો હા, બહુ ખુશી છે કે અમારી જોડે પોતાનું ગ્રાઉન્ડ છે.
यहाँ पे वाइड देते हुए अंपायर।
હા, તો એટલે શું કહેવાય કે અહીંયા સામાન્ય રીતે બધા લોનલી ફીલ કરતા હોય અને આવી રીતે તમે બધા ભેગા થઈને ગેમ રમો તો ચલો sports તો એની જગ્યાએ છે જ, બધા મળે, પણ એનાથી બીજા બીજા શું ફાયદા થાય? કારણ કે બધાને એક સર્કલ બને, ગ્રુપ બને, એ બહાને તમે મળો કોઈને જોબથી લઈને અહીંયા, કારણ કે બધી જ બધા ફેમિલીથી દૂર હોય, તો એના વિશે થોડી વાત કરો.
સાચી વાત છે. સૌથી સારામાં સારો પોઈન્ટ, જે બી નવા નવા લોકો સ્ટુડન્ટ્સ આવે છે અને જે ક્લબ જોઈન કરે છે, ક્લબમાં જે જૂના માણસો છે એ અહીંયા થંડરબેમાં છેલ્લા 5-6 વર્ષથી રહે છે. તો ઓબ્વિયસલી થોડા રેફરન્સીસ, જોબ માટેના રેફરન્સીસ, તમારે એક ગ્રુપ બનાવવું, એક સર્કલ બનાવવું, અહીંયા કનેક્શન બહુ જરૂરી છે કેનેડામાં તમે અગર રહેતા હોય તો. તો એનો બી એક બહુ મોટો ફાયદો થાય છે કે તમે આવીને નવા નવા માણસોને મળો, આજુબાજુ પૂછપરછ થાય એમની આજુબાજુ, લાઈક તમે એમાંથી તમે થોડા ઘણા આગળ વધી શકો કે કોઈની જોબ પર ક્યાંક વેકેન્સી હોય તો તમે એકબીજાની પૂછપરછથી એક સારા રેફરન્સ બનાવીને તમે તમારી જોબ જલ્દી લાગી શકે છે.
હમ
કાલ ઉઠીને કોઈ બી ઇમરજન્સી સિચ્યુએશનમાં તમે અટકી ગયા હોય તો તમારા જોડે એવા કોન્ટેક્ટ છે કે જે તમને રાઈટ હવે આવીને હેલ્પ કરી શકે. તો આ બધા બી ફાયદા ઘણા બધા છે.
ઓકે, તો તમે થોડી મેદાન વિશે વાત કરો કે તમે મેદાન આ રીતે તમે કેવી રીતે, હમણાં મને શુભ કહેતો હતો, પણ કેવી રીતે તમને મળ્યું, કેવી રીતે તમે એની રિક્વેસ્ટ કરી?
તો આમાં એવું હતું કે અમે જે લાસ્ટ યર અમે જે ગ્રાઉન્ડ ઉપર રમતા હતા એ મેનેજડ બાય કેરલા પીપલ, કેરલાથી જે લોકો છે એમના થ્રુ મેનેજ થતું હતું.
હમ
તો અમને એટલો બધો ટાઈમ મળતો નહોતો વીકમાં, એટલીસ્ટ અમને એક કાં તો 2 દિવસ મળતા હતા ગ્રાઉન્ડમાં cricket રમવાના. અને અમે લોકો સમરમાં ઓલમોસ્ટ બધી પબ્લિક ફૂલ ટાઈમ પરમેનન્ટ જોબવાળી છે અમારા ક્લબમાં, તો બધા જ ફ્રી હોતા હતા 4-5 વાગ્યા પછી અને કોઈ એક્ટિવિટી કરવાની હતી નહીં, because આપણને મોસ્ટ ઓફ ઇન્ડિયન્સ આપણે બેઝબોલ આપણે બહુ ઓછો, પછી બાસ્કેટબોલ બી ઘણો ઓછો, તો ફેસિલિટીઝ નથી. તો અમે એક ઇનિશિયેટિવ લીધો, એક સપનું હતું અમારું કે ભાઈ નેક્સ્ટ યરે આપણે પોતાનું ગ્રાઉન્ડ બનાવીશું. તો ફંડિંગની અગર વાત કરું તો જે અહીંયા વેલ સેટલ જે બધા જ લોકો છે એ બધાએ પોતાના પોકેટમાંથી, પોતાની અર્નિંગમાંથી પૈસા કાઢી અને ક્લબને આપ્યા અને વિધિન મંથ અમે લોકો, અહીંયાનું કોસ્ટિંગ બી થોડું વધારે છે, અમે લોકો 20,000 ડોલર જેટલા ભેગા કર્યા અમારા ક્લબ મેઇન ક્લબ મેમ્બર્સ જોડેથી, એમણે ડોનેટ કર્યા ખુશી ખુશી અને સિટી જોડે અપ્રુવલ નાખ્યું. અમે લોકો સૌથી લેન્ધી પ્રોસેસ એ હતી, સિટી જોડે અપ્રુવલ નાખ્યું હતું કે અમને આ એક્ટિવિટી માટે અમારે ગ્રાઉન્ડ જોઈએ છે. અને અહીંયા કેવું હોય છે કે કોઈ બી અગર સિટી તમને એક પાર્ક એલોકેટ કરે, કે જે અમને આ military field Current River Park allocate કરેલો છે, કે અમને 5 વર્ષનો કોન્ટ્રાક્ટ સાઇન કરેલો છે અહીંયા, કે અહીંયા કોઈ બી એક્ટિવિટી કરવી હોય તો એમને અમારા લાઈક થંડર બે લાયન્સના ક્લબ થ્રુ એમને જવું પડે.
હમ હમ હમ
તો એ એક વસ્તુની એક ખુશી છે કે આજે એવી પોતાના જોડે એક કંટ્રોલ છે એક ગ્રાઉન્ડનો, એ પોતાના જોડે કંટ્રોલ છે એક પાર્કનો અને આને મેન્ટેન કરવું બી ગમે છે. વીકમાં બે વાર સિટી આવીને તમારું ગ્રાસ અને બાઉન્ડ્રી લાઇન્સ દોરી જાય છે. પૂરું maintenance throughout the year સિટીના અંદર આવે છે, જ્યાં સુધી સિઝન ચાલે ત્યાં સુધી.
તો એનો ખર્ચો કોણે આપવાનો?
તો આમાં કેવું હોય છે કે આનો ખર્ચો પર ટીમ તમારે સિટીને પર ટીમ $650 સિટીને પે કરવા પડે છે at the end of season.
Okay okay,
તો ધારો કે આ વખતે અમારી ઇન્ટરનલની સિક્સ ટીમ છે ને અમે એક મેઇન ટીમ બી રમીએ છીએ જેનું નામ છે થંડર બે લાયન્સ, તો અને એક પંજાબ કિંગ્સની ટીમ છે, તો અમારી ટોટલ આઠ ટીમ છે. તો બેઝિકલી અમે આ વખતે સિટીને પે કરીશું around $4,000 for doing the maintenance, for allowing us to play, for doing the grass, for the lining and everything.
અચ્છા, Okay, thank you.
Yes.
તો આ લોકોએ અહીંયા બેસવાની વ્યવસ્થા કરી છે. આ એમનો સ્ટોર રૂમ છે, સ્ટ્રોંગ રૂમ જેવો.
એની અંદર બધી વસ્તુ મૂકે છે. અને આ એમના ટ્રોફી હમણાં કંઈ જીતીને આવ્યા છે, આ ટ્રોફી છે. બોલો કાકા,
બોલો બોલો.
બોલો બોલો.
કેવું રહ્યું?
બસ ફાઇન.
એમ તમે રમ્યા ના આજે તો?
રમ્યા ને, ચાન્સ આપ્યો આ લોકો એટલે રમ્યા.
<laughs>
એમ કેવું રહ્યું? કેવું અહીંયા લોકો બધા ક્રિકેટનું આવી ઇનિશિયેટિવ લીધું છે, શું કહેવું છે?
સ્પિરિટ બહુ છે બધા છોકરાઓનામાં અને.
અને આમાં ઉત્સાહ બહુ આવે છોકરાઓનો.
હમ
સમરમાં તો આવું જોઈએ જ.
હમ અચ્છા.
એટલે આખો વીકની એનર્જી મળી જાય, પ્લસ ફ્રેન્ડશીપ વધે એકબીજા સાથે.
હમ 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 નિકિતા બેઠી છે. બોલો, કેવું લાગ્યું?
બહુ મજા આવી. હું રમી cricket થોડું. સાગરને આજે બહુ દોડાયો મેં, એટલે એનું 100-200 ગ્રામ વજન ઓછું થઈ ગયું હશે. એટલે રોજ જો આ રીતે રમીએ તો આપણે બી મજા આવે ને આ લોકોને બી મજા આવે.
કઈ બી
મને કંટાળો આવે છે, ભૂખ લાગે છે, મને ઘરે જવું છે, પાણીપુરી ખાવી છે.
और इसी के साथ ओवर के साथ 8 over 90 run 2 wickets,
બસ આટલું કરવું છે હવે ઘરે જઈને.
last 2 over बाकी है। और यहाँ पे कैप्टन कूल आता हुआ बॉलिंग करने के लिए।
cricket રમવાની વાત કરી દીધી.
બસ જો આ રીતે cricket રમતા રહેવું જોઈએ તો તમારી હેલ્થ પણ સારી રહે અને તમે બધા કમ્યુનિટીના અહીંયા બધા ભેગા થયા છે એટલે સારું એવું રહે, મજા આવે અને થોડો છોકરાઓનો માઇન્ડ ફ્રેશ થઈ જાય,
यहाँ पे जूनियर देख रहे कप्तान से बात करते हुए कि बॉलिंग थोड़ी चेंज कर सकते हैं। यहाँ पे
હમ
કારણ કે આ લોકો અહીંયા બહુ મજૂરી કરતા હોય બિચારા, સવારથી સાંજ લાગેલા હોય કામમાં, એટલે થોડું એમને એન્ટરટેનમેન્ટ મળી રહે અને બધા એકબીજાનો પરિચય થાય ને એ બધું થાય, એટલે આ સારું ઇનિશિયેટિવ છે આ લોકોનું.
आसिम भाई जाने जाते हैं अपनी रनिंग के लिए, बैटिंग फील्डिंग के लिए। अभी देखते हैं बॉलिंग से क्या करते हैं। जगदीप भाई काफ़ी।
તમે કેટલા વર્ષથી અહીં છો? પહેલાં થોડી તમે અમદાવાદ કે ગુજરાતમાં ક્યાંથી છો એ બધી વાત કરો.
મારું નામ શિવમ પટેલ છે. હું અમદાવાદ, ગુજરાતથી બિલોંગ કરું છું. મારે અહીંયા હવે લગભગ 1.25 વર્ષ થયું છે અને હું અહીંયા લેકહેડ યુનિવર્સિટીમાં નર્સિંગનો કોર્સ કરી રહ્યો છું. શરૂઆતમાં હું જ્યારે આવ્યો ત્યારે હું ટોટલી અનનોન હતો કે થંડર બેમાં અને આવા અનનોન શહેરમાં કે લાઈક ફોરેન અબ્રોડમાં કે cricket જેવો ખેલ અહીંયા રમાઈ રહ્યો છે. આપણે યુઝ્યુઅલી ઇન્ડિયામાં તો બહુ મોટું ચલણ છે ક્રિકેટનું અને લોકો મોટા તહેવારની જેમ રમે છે બધા, નાના છોકરાઓથી માંડીને મોટા લોકો. પણ અહીંયા આવ્યા પછી મને ખ્યાલ નહોતો, પણ જેમ જેમ મારું ગ્રુપ બનતું ગયું અને લોકોના સંપર્કમાં આવતો ગયો એમ એમ મને ખ્યાલ થયો કે અહીંયા થંડર બે સિટીમાં હું જ્યાં રહું છું ત્યાં ગુજરાત લાયન્સ ક્લબ કરીને એક ક્લબ છે કે જે લોકો cricket આ રીતની ટુર્નામેન્ટને ઓર્ગેનાઇઝ કરે છે. હવે જ્યારે હું લાસ્ટ યર આવ્યો હતો ત્યારે એઝ અ સબસ્ટિટ્યૂટ પ્લેયર તરીકે હું રમતો હતો, ત્યારે એઝ અ હું આવ્યો એ વખતે ઓલરેડી ટુર્નામેન્ટ ચાલુ થઈ ગઈ હતી. પણ મને અહીંયા આવીને સૌથી મોટો બેનિફિટ મળ્યો કે મારા મિત્રોનો સંપર્ક વધારે થયો, મોટું સર્કલ થયું. એમને એમ થવાથી મને અહીંની હિસ્ટ્રી મને ખબર પડી કે ગુજરાતમાં ગુજરાતીઓ અહીંયા આવીને કઈ રીતે થંડર બેમાં અબ્રોડમાં કઈ રીતનું ક્રિકેટનું સ્ટાર્ટ કર્યું હતું. સ્ટાર્ટિંગમાં એ લોકો સાદા બેઝબોલ ગ્રાઉન્ડથી રમતા હતા. ફક્ત 5થી 7 જણા હતા કે જે નોર્મલ જે ઇન્ડિયાથી પાર્સલમાં આપણે cricket બોલ ને બેટ ને સ્ટમ્પ્સ મંગાવી એ રીતે સ્ટાર્ટ કર્યું હતું. ધીમે ધીમે કમ્યુનિટી વધતી ગઈ, લોકોના કોન્ટેક્ટ આવતા ગયા. એમ એમ એ લોકોએ એમ વિચાર્યું કે લાઈક અમે એક ક્લબ આપણે ચાલુ કરીએ અને ક્લબમાં ધીમે ધીમે સંપર્ક વધતા ગયા, એમ લોકો જોડાતા ગયા, ઇન્ટરેસ્ટ ધરાવતા ગયા, એમ એમ ગ્રુપનું મેમ્બરશીપ ને એવું બધું બી ચાલુ કર્યું. તેમ તેમ ગ્રુપના મેમ્બર્સ બી વધતા ગયા. લાસ્ટ યર અમારે ચાર કે પાંચ ટીમો હતી જે ઇન્ટરનલ રમતી હતી. દર થર્સડે મેચ હોય, બે મેચ હોય, એ પ્રમાણે રમતા હતા. એમ એમ ધીમે ધીમે હવે ગ્રુપ આ વર્ષે મોટું થતું ગયું છે. એમ હવે આ વર્ષે છ ટીમો છે, એમાં લગભગ પહેલાં 50-60થી વધીને અત્યારે અરાઉન્ડ 80થી 90 જણા જોડાઈ ગયા છે ટીમમાં. હવે અંદર ઇન્ટરનલ આ લોકો આમાં ક્લબવાળાએ ગેમ ચાલુ કરી છે અને ધીમે ધીમે સ્પોન્સર્સ બી અમારા બહુ મોટો ફેક્ટર રહ્યો છે કે જે સ્પોન્સરોએ અમારા ઉપર વિશ્વાસ આપ્યો અને એ લોકોએ કહ્યું કે ના, કે અમે તમને સપોર્ટ કરીશું અને તમે આગળ આપણી થંડર બેને રિપ્રેઝેન્ટેટિવ કરો. તો આ વર્ષે બી એ લોકો ટિમિન્સ, સેન્ટ મેરી જેવી જે નિયર બાય સિટી છે ત્યાં લોકો રમવા ગયા હતા અને ટિમિન્સમાં બી એક ટિમિન્સ કપ કરીને ઓર્ગેનાઇઝ થયો હતો કે ત્યાં કપ જીતીને બી આવ્યા છે આ લોકો. અને પ્રાઉડ છે કે લાઈક આ થંડર બે ગ્રુપમાં હું જોડાયો છું અને બહુ અદ્ભુત ક્રિકેટનું ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
એ બહાને બધા ગુજરાતી મળતા હશો અને get together જેવું થતું હશે.
હા, એટલે એક બેનિફિટ પોઈન્ટ એ છે કે જે ન્યૂ કમર્સ આવ્યા છે, જે આવા ક્લબોમાં જોડાય તો એમને બહુ મોટો ફેક્ટર છે કે જે તમે અનનોન અબ્રોડમાં આવ્યા છો તો તમારી જોડે ફ્રેન્ડ ના હોય, કોન્ટેક્ટ ના હોય, તો અહીંયા આવા ક્લબમાં જોડાવાથી તમે પોતાના સમાજના લાઈક ગુજરાતીઓ સર્કલ બને, ફ્રેન્ડ્સ બને, એમ એમ કરીને તમારી પહેચાન વધતી જાય.
સર્કલ બને.
ઇન ફ્યુચર તમારે આવા જ ફ્રેન્ડ્સ કામમાં આવે કે તમારે જ્યારે જરૂર પડે. એ બહુ મોટો બેનિફિટ છે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સનો કે જે ક્રિકેટમાં રસ ધરાવતો હોય કે એ લોકો અહીંયા આવીને રમી શકે છે અને એઝ અ થોડીક જ મેમ્બરશીપ ફીસ હોય છે, એ ભરીને એ લોકો બધા પોતાનું રિફ્રેશમેન્ટ કરી શકે છે. એવરી વીક થર્સડે અને ફ્રાઈડે મેચ હોય છે, તો આવીને એ એન્જોય બી કરી શકે છે.
રમે.